છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરમાં શિક્ષક દ્વારા તેર વર્ષની બાળકી સાથે છેડતીનો જે મામલો સામે આવ્યો હતો, આરોપી શિક્ષક સંજય પારેખને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે. આણંદ જિલ્લાના ખોડલ ગામથી સંજય પારેખને છોટાઉદેપુર પોલીસે ઝડપી પાડ્યો. તો ગઈકાલે છોટાઉદેપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી અને ગણતરીના કલાકોમાં જ સંજય પારેખને ઝડપી પાડવામાં આવ્યો. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
હા, સ્ટાર્ટ.
હમ. અ, ગઈકાલ તારીખ એક અ, તેર વર્ષની બાળકીને છેડતી અંગેના બનાવ અંગેની એમના પિતાજીએ ફરિયાદ આપેલ, જે ફરિયાદમાં જણાવેલ અ, એમના સ્કૂલના શિક્ષક હતા, જેથી જે ગુનો રજિસ્ટર કરી અલગ અલગ કલમથી ગુનો રજિસ્ટર કરી અ, આરોપીને ઝડપવા માટે પોલીસની ટીમો કામે લાગેલ, જેમાં જે આરોપી જે છે એના ક્લાસ ટીચર સંજયભાઈ છોટુભાઈ અ, પારેખ, એમના અ, આણંદ એમનું ગામ આવેલું છે ખડોલ ગામ, ત્યાંથી એમના ઘરેથી ઝડપી લેવામાં આવેલ છે અને આ ગુનાના કામે અ, તપાસ અમલદારને અ, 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 હસ્તગત કરી તપાસ અમલદારને અ, સોંપવામાં આ, આવનાર છે અને હાલ ગુનાની તપાસ ચાલુ છે.